નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં મુસ્લિમ બિરાદરોનું નવું વર્ષ સાથે માતમના તહેવાર મોહરમના પર્વ નિમિત્તે ડેસરમાં ગામ સહિતના તાજાનું નિર્માણ કર્યું હતું. જુલુસ નીકળ્યું હતું અને મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો સાથે મળીને પિતની રમ્યા ઇમામ હુસૈનની યાદમાં મનાવવામાં આવ્યું. Reporter Chirag Trivedi, news 7 India.
રોજ મોહરમના નવમીના દિવસે અમારા નુરાની ચોકના છોકરાઓએ જે તાજિયા શરીફનું આમના ઇમામ હુસેનનો મતલબ જે રોજા ટાઈપ બનાવ્યું છે અને આ જુલુસ નીકળી અને જશે માર્કેટિંગ યાર્ડ. અને આ 2 દિવસનો મોહરમનો તહેવાર આ નાના છોકરાઓએ 10 દિવસ મહેનત કરી અને બનાવ્યું છે.
ક્યાંથી ક્યાં સુધીની જુલુસ નીકળવાનું હતું તમારું?
અહીંયાથી અમારે વાડીમાં જશે, વાડીમાં છે અમારે પેલી ભાગોળ જશે, પછી રાતે ત્રણ થઈ રહેશે. કાલે દસમી થશે અમારી, પછી કાલે સાંજના અમે દુબાડવા.
અચ્છા, કોની યાદમાં રમવામાં આવે છે આ?
હુસેની યાદમાં.
ઇમામ હુસેન.
ઇમામ હુસેની યાદમાં.
તમારું નામ?
મારું નામ રાહુલ ફિરોજભાઈ જસવંતસિંહ.